ભાયાભાઈની જાકલ ઝૂંપડીમાં. તો જો આ ભાયાભાઈ શું કે આ યુટ્યુબરો ભાઈ કા શું હે?
આમાં અમે એક્સિડન્ટ થઈ જાય.
તઈ જય Shri Krishna.
હે
Bye bye. Bye bye લે કે પપ્પા. આ કઈ કદર નથી રે કાકા એ.
આ વિદેશના, આ યુદેશના યુટ્યુબ કરીએ ને તો આપણે તમને નાનકડો એવો ખાલી એક શોર્ટકટમાં કહી દઉં કે અમારા ડ્રાઈવરનો પગાર કેટલો હોય,
હા હા.
એ બે જેટલો આવ્યો લ્યો ને, બે મહિનાનો ભેગો પગાર આવ્યો એને. હાલો દોસ્તો, સવાર થઈ ગયું છે, સાડા સાત વાગી ગયા. જરાક ઝોલો માર્યો તો બહુ નીંદર આવતી હતી ને તે રસ્તામાં ઊભી રાખીને હવે અહીં ચીખલી પૂગી ગયા છે. ડ્રાઈવર એ સામેની સાઈડમાં ચા પાણી પીવા ગયા છે. તો એટલે આપણે નીકળી જઈએ ફટાફટ અને આપણી ગાડી એક વાર ચીખલી અંદર ઊભી છે. ચાલો બ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ. જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો મજામાં રહેજો. એક ડ્રાઈવર અહીંયા ઊભો છે, એ આવી જાય એટલે એ ભાઈ જાય ગાડી ભરવાના આપણી હવે ઘરે, કારણ કે આપણે બે દિવસથી અને બે નાઇટું થઈ છે. એમાં અત્યારે થોડોક આરામ કર્યો છે, બાકી ક્યાંય આરામ નથી કર્યો. ચાલો બને રહેજો વિડીયોમાં, જોરદાર મોજ આવવાની છે આજે, ધમાકેદાર. હાલો જો આપણે પહોંચી ગયા ભાયાભાઈની જાકલ ઝૂંપડીમાં. તો જો આ ભાયાભાઈ શું કે ભાયાભાઈ મોજ ને?
મોજે મોજ, તમને બધાને કેમ છે?
હા, તો ભાયાભાઈ અહીંયા ઊભા હતા કોલેજ સર્કલે અને એની રામ પ્યારી લઈને,
ઝીણકી રામ પ્યારી.
ઝીણકી રામ પ્યારી. એક ભાઈ કહેતા હતા કે ભાઈ આ ભાઈ કેમ તમારા જોડે હવે નથી આવતા? તો ભાઈ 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 જો અમારે અમારા નાના ભાઈની ગાડી હલાવે છે, એટલે એ હવે એ ગાડીમાં વળી વયા ગયા છે, એટલે હવે એ હવે આપણા ભેગા નહીં આવે. હવે એની મસ્ત મજાની ગાડી બનાવી એવા જામનગર ચકાચક હો, કાંઈ ઘટે એમ નથી. આપણે શીતલબેન હાંકતા હાંકતા આવ્યા ને એ
હમ
આ એ ગાડી છે,
શીતલબેનની ફેમસ ગાડી.
શીતલબેનની ફેમસ ગાડી છે. હું કર્યું તો આમાં એને ઓલું એક્સપેરિમેન્ટ એક્સપેરિમેન્ટ કર્યું હતું કા, ડીઝલની જગ્યાએ પેટ્રોલ નાખતી હતી.
હમ
હા, ઘણા લોકોએ કોમેન્ટ કરી કે ડીઝલ ના આવે પેટ્રોલ આવે, પણ એને આજે શું છે પેટ્રોલનું યાદ આવી ગયું, મોટરસાઇકલમાં નાખતી હોય ને એટલે મોટરસાઇકલમાં નખાવતી હોય ને કેમ પેટ્રોલ, એટલે એને એમ છે પેટ્રોલ પેટ્રોલ ને પેટ્રોલ એમ. કારણ કે એને આમ તો ખબર જ છે કે ખટારામાં ડીઝલ જ આવે, પણ એને ઓલું મગજમાં બેસી ગયું પેટ્રોલ પેટ્રોલ કહી દીધું. બાકી એને બધી ખબર જ છે પેટ્રોલ ના આવે આમાં ડીઝલ જ આવે, પણ એને મગજમાં હોય એટલે કહેવાય જાય એમ, હાલ્યા રાખે. બીજું શું. જો આમ ખાલી કરવા જવાની છે આ બાજુ, રેતી ખાલી કરીએ ત્યાંથી પાછી વળી કપચી ભરવાની આ બાજુ, ક્યાંથી ભરવાની રહે. બાકી વ્યૂ કેમ છે સવાર સવારમાં એક નંબર ને. વરસાદ ભૂક્કા કાઢી રહ્યા. આજ રાતે વરસાદ આવ્યો જોરદાર, બહુ ગરમી બહુ રાતે રહી, હમણાં ઠંડક કરી ગયો હાવ. મસ્ત મજાનો વરસાદ આવી ગયો આજે, મજા આવી ગઈ. હવે ભાઈ ભાઈ જઈએ ધીરે ધીરે ખાડા ટપાડતા ટપાડતા. જો અહીંયા છે ને કપચી ભરવાની છે, કપચીનો હજી એવડો ઢગલો થયો છે ઝીણકો, ગાડી ઝીણકી છે એટલે ગાયે ગાય ભરાઈ જાય, આપણે વાંધો નહીં આવે આજે. તો જો આવી સિસ્ટમ છે અહીંયા. વિનાયક કોરી લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી જો ઉઠા છીએ, નાયા ધોયા નથી, હાલત બહુ ખરાબ છે. જો
હા,
આ જો બાપ દીકરી બે વાતુડા થાય છે, વડીની ઓલી છે નિશાળી.
બનાવે જ છે વિડીયો છે તો નિશાળીને વાતો કરે છે બાકી.
એ નિશાળી હું ઠોઠા દિયો હવાર હવારમાં.
અમારે સવારે એક ખરા ઠોઠા દેવા જ પડે, પછી કામે લાગીએ.
વાત એ કામ ધંધો કરો, કામ ધંધો કરો કઈ.
હવે જવું જ છે આગળ નેદવા.
આવ્યો વરસાદ આવ્યો
આવવાનો તૈયારી છે, હવે બેગ બી ના આવે ને તો અમારે નેદાઈ જાય. અહીંયા આપણી રાખજો વરસાદના.
હવે. આ પકડે પકડાય એમ નથી, આ હવે હવે રાય બંધો આવે છે.
એવું હોય
હા
તો હાલો હાલો, મૂકો મૂકો, તો અમે ભાગી ગાય ગા નેદવા.
હા, ભાગો ભાગો, હાલો હાલો હાલો.
બધાને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બધા યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ કહે છે નિશાબેન આપણી.
હા
હા, તો બધા જય શ્રી કૃષ્ણ અને નિશાબેનને બધા જય શ્રી કૃષ્ણ લખી દેજો કોમેન્ટ કરીને.
હા, બધાને જવાબ દઈ દે.
હા હા, અમારા દાદા છે ને જવાબ દઈ દે, કારા હતા.
અને બધાય આવજો હો.
પાકો પાકો.
બધાય સપોર્ટ કરજો.
હું વાત છે.
અને અંગૂઠો તો પેલા જ દબાવજો હો.
Bye bye.
હા, એમાં ભૂલ કરતા જ નહીં. શીતલબેન કે આગળ કરો, આગળ થાવ, આગળ થાવ.
હા, શીતલબેન ને ના આપડી હગે હવે. શીતલબેન બહુ ભલો કરી ગયા.
અરે શીતલબેન ને આપી લેવું છે, હું ના આપું.
હવે એનો બાપો જોગિંદર છે, હવે ના પડવા દે.
એના બાપા પગ ભરાવ્યા, હવે ના પડવા દે કા?
હા હા, એનો બાપો અહીંયા જોગિંદર છે.
મોબાઈલ લઈને આવ્યો.
અરે પણ આવી બધી ના હાલે હો.
IPhone, iPhone.
IPhone આવી ગયો.
અરે પણ
અરે પણ હાવ બધા આમ ના હાલે કે ભલા માણસ અમારી ને અમારી બેઇજ્જતી કરો. અમારી ઓવરટેક કરી જાય તો અમે ક્યાં રહેવું પછી?
અરે તમારી ઓવરટેક તો કરવી જ છે હો ભાઈ.
અરે પણ
હાલો દોસ્તો, બા દીકરાની ધડબડાટી હાલીએ આ બધી.
સારું હાલો તો.
બન્યા રહેજો વિડીયામાં. જો આવી કન્સ્ટ્રક્શનની સાઈડ હાલે છે, બિલ્ડિંગો બને છે આવી, એમાં ખાલી કરવાની છે. અહીંયા પાછળ જ જો. હાલો જો આપણે પૂગી ગયા તાપી નદી, કામરેજ પાર કર્યું.
હા હાલો, બીજો અવાજ
ખાલી ભાઈ મસ્ત મજાના.
ગાડીનો.
જો તાપી નદી, વાહ શું વાત છે. આ જેવો ભર્યો છે, વરસાદ આવ્યો ને આંગળી
પેન્સિલ એન્સિલ
એમાં બધું બગડી ગયું. વાતાવરણ હાવ અંધોળ જેવું થઈ ગયું છે. વાગી ગયા છે બે વાગવા આવ્યા છે.
નવમું ભાઈ.
જય શ્રી કૃષ્ણ તો કયો.
હાલો જો અહીંયા બધીને કંઈક જય શ્રી કૃષ્ણ વાળ્યું હાલે છે.
બોલા એમને પપ્પા કેમ કે છે કે નીકળો બોલા.
જે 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 આ જે આ
જોયું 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 આ આ જોયું
આમે વિમાન આવી ગયું.
આ બોલા સામે આઈફોન આઈફોન ની હા
આ આ યુટ્યુબર,
એક્સિડન્ટ થઈ જાય. આમ આમે એક્સિડન્ટ થઈ જાય.
આ યુટ્યુબરો ભાઈ કા હું હે હે
તઈ જય Shri Krishna.
Bye bye.
Bye bye લે કે પપ્પા આ કઈ કદર જ નથી કાકા.
આ વિદેશના, આ વિદેશના યુટ્યુબર
એમ નહીં, યુટ્યુબર ની કઈ કિંમત જ નથી કે પપ્પા કે આગળ કે નીકળો અને મમ્મી કે બાય બાય લે.
કઈ કઈ જરૂર જ નથી હવે.
જો ઓલી કે હો જાય.
ગો જાય. તમાર મારા તમારો ભાઈ નથી ને? હે ભાઈ નથી તમારા?
ગો જાય.
હારું હાલો, તો હવે થોડીક વાર છે ને નીકળી, પાંચ લગભગ પંદર
અમે થાકી ગયા એ.
તું ના લઈ જાય પછી ના લઈ જાય એમ જ કીન કાને દેવાય.
મિનિટની વાર ને કા. હાલો તો હવે નીકળી.
વાથી બાનું દઈને હું આવી હતી દેવરાજ ને લઈ જાવ હોય.
હવે ગામડે આજે કેમ ભાઈ, ગામડે આજે
રજા દઈ દીધી બધાએ.
રજા આપી દીધી, થાકી ગયા એવું હોય.
હવ હવ હવે નીકળી.
એ કે આ હચવાતી નથી, કે આ ગામડે જ હચવાય ભેહોના તબેલામાં, આ ભેહોના વાડામાં ને એ સુંદરી મુંદરી વાળે એ કે પોદરા ઉપાડતી હોય ને ત્યાં જ હચવાઈ ગયા.
એ હચવાય નહીં કે મારી સુંદરી મુંદરી ને એક નવી ભૂરી ની બધા હે ને બહુ યાદ કરે હે, એટલે જવું પડશે હવે ઇમરજન્સીમાં.
કઈ વાંધો નહીં, ગો જાય ને અમારા દેવલો ભાઈ કે ગો જાય કે અમે થાકી ગયા એ કે ખર્ચા જ કરાવ્યા રાખે, ખર્ચા જ કરાવ્યા રાખે અહીંયા બેઠી બેઠી.
ક્યાં ખર્ચા કરાવ્યા?
લે ખર્ચા જ કરાવે ને, કાલે લુગડા ને બુગડા ને કવડા ખર્ચા કરી એવી અમે દેવલા હાટું કાંઈ લઈ આવી તો
એ તાય ને જે કપડા લેવા તમે જ હાલે.
લે. હા
અને સાચી ને અમારે યુટ્યુબ નું પેમેન્ટ આવી ગયું ને એટલે અમે લીધા કપડા, અમારા પૈસા જ લીધા હો.
હા ભાઈ ભાઈ પૈસા પૈસે વાલે, બડે બડે નોટ વાલે.
એટલે તો આમ આમ કરીએ અમે. પૈસા પૈસા.
મેં આ કાનમાં ભરાવાનું લીધું.
અરે બંજલ પૈસા જ
આપણી
પપ્પાને લઈ દીધું જો,
કમાણા,
એક્ટિવિટી જેમ તેમ નથી જોયું ને, આમ ભરાવી દેવાનું,
પૈસા જ કમાય હો.
પપ્પાને લઈ દીધું જવા.
આમ ભરાવી દેવાનું.
પપ્પાને આ જેટલાનું આવ્યું ને આ હેન્ડસ્પ્રે એટલો માં ત્રણે જણીને એક એક કપડા જોડી આવી કે વિચાર કરો તો.
શું વાત છે, તમે ત્રણેયની એક એકની કપડાની જોડી થઈ એટલે આ એક જ થયું. હે
હા સાચી રિયલ મારે.
હે ભાઈ ભાઈ હાલી ગયો, જબરી નોટું આવી ગયો.
હા
તો હાલો દોસ્તો, કેટલી નોટો આવી એ આપણે નહીં કહી, કારણ કે આમાં છે ને બધા યુટ્યુબરો કહેતા હોય કે યુટ્યુબની ગાઈડલાઈનનો વિષય કહેવાય એ કે, પણ એવી વસ્તુ ના કહેવાય. એ શું છે કે પછી તમને કહીએ કે આમાં દસ નોટો આવી ને વીસ નોટો આવી ને આટલું આવ્યું ને આટલું આવ્યું,
પણ એક મિનિટ એક મિનિટ, નોટું તો ના કહે પણ નોટું દેખાડી તો હકી ને. ઉભા રહ્યા, રૂકો જરા,
પણ <laughs>
થોડા
દેખો
એ એ
ઇંતજાર કરો.
જરા કઈ દેખાડી દે જરા.
એ એ એ જો તો એ
આ આ આ બસ બસ બસ,
ના
હા આમ હોય, હા આમ જો તો એ નોટું નોટું એ
એ બધા ગણી લે હે, જલ્દી કરો.
જો તો એ એ યુટ્યુબ
ના, આમાં થોડાક તો વાપરીએ આવ્યા, લુગડા લઈ આવ્યા, આ બધું લઈ આવ્યા.
ભાઈ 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 હાલી ગયો. તો છે ને આ છે ને આપણે કોઈ ખોટું સાચું આપણે કોઈને કહેવાનું નથી કે ભાઈ અમારે આટલો પગાર આવ્યો ને આટલો પેમેન્ટ આવ્યું ને આટલો ફોન આવી જાય ને આવડી વસ્તુ આવી જાય, તો એવી કંઈ વસ્તુ અમારે કહેવાની નથી, કારણ કે આવ્યું છે પેમેન્ટ પણ મીડિયમ આવ્યું છે.
હા
જો કે આમ લાંબા સમયથી મોનિટાઈઝ થઈ ગઈ એટલે એ પ્રમાણે મીડિયમ કહેવાય, કારણ કે એટલું મોટું ના કહેવાય ને એટલું નાનું ના કહેવાય.
આપણા માટે મોટું કહેવાય,
હા હા બસ આપણા માટે મોટામાં મોટું કહેવાય.
આપણા લેવલ પ્રમાણે બરાબર છે.
હા
બહુ મોટું કહેવાય, આપણા લેવલ પ્રમાણે બહુ મોટું કહેવાય.
તમને હિસાબ કહું ને તો આમ ગણીએ ને તો આપણે તમને નાનકડો એવો ખાલી એક શોર્ટકટમાં કહી દઉં કે અમારા ડ્રાઈવરનો પગાર કેટલો હોય?
હા હા
એ બે જેટલો આવ્યું લ્યો ને, બે મહિનાનો ભેગો પગાર આવ્યો એને, બરાબર ને?
હા હા હા, હવે સમજી જાય એમાં.
હવે ડ્રાઈવરનો પગાર કેટલો હોય એ તમને ઘણી વખત કીધું છે વિડીયોમાં આગળ, તમે સમજી જાજો તમારી રીતે. શીતલના પપ્પાનો ને મારો બેનો ભેગો પગાર કરીને એટલો એક પેમેન્ટ આવ્યું એને,
બાકી વધારે, હા, બાકી વધારે કઈ કહેવાય નહીં.
વધારે કંઈ કેવું નથી અમારે, બરાબર ને?
એટલે હને યુટ્યુબ ની ગાઈડલાઈન હિસાબે નિયમ અને આપણે અનુસરવું પડે, કહેવાય નહીં, નહીતર કહી દે.
હા, બધા કહેતા હોય એટલે હવે આપણે ખબર નથી કે ભાઈ શું છે ને એ, હવે ગાઈડલાઇનમાં શું છે ને એ આપણે ખબર નથી.
હમ.
ચાલો મળીએ આગળ. અને આને હવે મોડું થઈ જાય, બસ આવી ગઈ છે તો એને મૂકવા જવાના જ છે અને પપ્પા મૂકવા જવાના. આપણે હજી નાહ્યા નથી, ઘરે આવીને આરામથી સૂઈ ગયા હતા. જો તો ભભૂત હજી એમને ભર્યા છે, ખાઈ પીને ઘાએ ઘા. તો હાલો હવે ફટાફટ નાહી ધોઈ લઈએ ને પછી મળીએ. હાલો દોસ્તો, વ્યારું પાણી કરવા શીતલબેન તો રસ્તામાં હે હવે અટાણે બધું નીકળી ગયા. અમારે જો આ મીરાબેન હમણાં જરાક તબિયત ખરાબ થઈ ગઈ છે ને, માથું દુખે છે ને, ચક્કર આવે છે ને જો હવે શીતલબેનનો વિડીયો જોઈ જઈએ. એટલે હાલો જો સંભારો ગાજરનો ને મરચાં ને એવું છે, હવે રોટલી છે, શાક છે ને સેવ બનાવી, સેવ ભાઈ ભાઈ શાક ગલકાનું, હા હા ખીચડી, બંસી હાટો અને વાવરી પરોઠા છે. પરોઠા નહીં, અને શું કહેવાય, થેપલા, થેપલા નહીં, પુડલા, પુડલા, પુડલા કહેવાય, પુડલા.
આપણી ભાષા આપણી ભાષામાં હે ને, પણ આપણે કહી દેવાનું ઢોસા.
<laughs>
આપણે અહીંયા ઢોસા બનાવતા આવડતું નથી.
હા, દહીં છે, ઘણું બધું. આજે તો મોજ પડી ગઈ છે ભાઈ ભાઈ. અને આપણી ફેવરિટ તો આ સેવ છે, કારણ કે બધેની હે. નાનપણમાં છે ને અમારે નાના હતા ને ત્યારે અમારે વાડી વિસ્તારમાં શું હોય ખબર છે, મહેમાન આવે ને, ઘણા લોકોને યાદ હશે, ના હોય તો કહી દઉં, મહેમાન આવે ને એટલે મહેમાન આવે ને એટલે અમારે સ્પેશિયલ વસ્તુ શું હોય, સેવ અને ભજીયા. અને અમારે કહેવત શું હતી, સેવજીભાઈ ને ભોજાભાઈ. મહેમાન ગમે આવે એટલે સેવજીભાઈને ભોજાભાઈ આવી જાય, બરાબર. તો આ આજે સવજીભાઈ આવ્યા છે, ભોજાભાઈ નથી આવ્યા, પણ કોઈ મહેમાન નથી, ખાલી સવજીભાઈ એક જ છે. તો હાલો સવજીભાઈ મસ્ત મજાના ઘરનું ઘી હમણાં થઈ ગયું હતું ને થોડુંક વધારે, તો આજે એ કે કે સેવ બનાવી નાખું. મેં કીધું બનાવી નાખ મસ્તીની, ઘી બી નાખીને, બરાબર. તો ચાલો વચડી નાખીએ, પછી મળીએ. તો ખાઈ પી લીધું મસ્ત મજાનું દબાવીને આજે તો તાણી તાણી, કારણ કે હમણાં બે દિવસથી ગાડીમાં હતો ને ત્યારે ખાવામાં બહુ તકલીફ પડી હતી, કારણ કે ખાધું જ નથી બે દિવસ. તો બપોરે એક કાલે બપોરના ત્રણ વડાપાવ ખાલી ખાતા હતા, નાના નાના આવે ને વડા વડા એ ખાધા હતા વડાપાવ.
અને પછી સાંજના ક્યારે પરમ દી સાંજે નહોતો ખાધો, કાલ સાંજે નહોતો ખાધો, એટલે આજે હવે સાંજે અત્યારે જોઈડ્યું છે જોરદાર. આજે બપોરે ખાધું હતું, પણ બપોરે જરાક મજા નહોતી આવી, ઠંડુ થઈ ગયું હતું ને રોટલી મજા ના આવી. અત્યારે તાજે તાજી રોટલી બનાવેલ ને ગરમો ગરમ હતી ને, અને ભેગી સેવ, ભાઈ ભાઈ આપણું તો ફેવરિટ હતી, એટલે ભૂકા કાઢી નાખ્યા ને વાગી ગયા છે નવ. અને હવે વ્લોગનો કરી નાખીએ એન્ડ. મળશું નવા વ્લોગમાં, તે સુધી બન્યા રહેજો. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો અને લાઈક કરી દેજો અને કોમેન્ટ, વિડીયો કેવો લાગ્યો એ જરૂર કોમેન્ટમાં જણાવી દેજો, બરાબર ને? ચાલો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.